કેમ છો? મજામાં? સુવાક્યની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે બીજા પ્રત્યે દયા દાખવવી તે ખૂબ સારી વાત છે, પરંતુ ક્યારેક ક્યારેક પોતાના શરીર પ્રત્યે પણ દયાળુ બનવું તે એટલું જ જરૂરી છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે HaBuild ટીમે ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર તેનો છે તેનો વિષય છે દયા, કાઇન્ડનેસ. HaBuild ટીમે લખ્યું છે કે આજે તમારા શરીર પ્રત્યે દયાળુ બનો, કાલે તે તમારો આભાર માનશે. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ઊંડી પણ છે અને એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે દયાની છે, કાઇન્ડનેસની છે. HaBuild ટીમ કહેવા માગે છે કે આપણે જ્યારે આપણા શરીર પ્રત્યે બેકાળજી રાખીએ છીએ, બહારનું ગમે તેવું તળેલું, ચીઝવાળું, પનીરવાળું, ગમે તેવું આપણે આપણા શરીરમાં નાખીએ છીએ, મેંદાવાળું આપણા શરીરમાં નાખીએ છીએ, કારણ કે આપણને તેનો સ્વાદ ગમે છે. આ સ્વાદ જ છે જે આપણા શરીરનું નુકસાન કરી રહ્યું છે. આ ઉપરાંત આપણે શરીર પ્રત્યે જે કસરત કરવી જોઈએ, શરીરનું જે ધ્યાન રાખવું જોઈએ, શરીર પ્રત્યે થોડુંક કાઇન્ડ રહીને આપણે જે દયા દેખાવીને, દયા દાખવીને જે આપણે કરવું જોઈએ તે પણ આપણે નથી કરતા હોતા. તો અહીંયા જે વાત છે એટલી જ છે કે શરીર પ્રત્યે થોડી દયા દાખવવાની છે. શરીર સ્વસ્થ કેવી રીતે રહે, શરીરને સ્વાદિષ્ટ તો ઠીક છે, પણ સાત્વિક ખાવાનું કેવી રીતે મળી રહે તે બધું જ ધ્યાન આપણે જાતે રાખવું પડશે. કારણ કે જો આપણે આપણા શરીરનું આજે ધ્યાન રાખીશું, આપણા શરીર પ્રત્યે જો આપણે દયા દાખવીશું, તો આ જ શરીર કાલે આગળ વધીને એક મજબૂત શરીર બનશે, એક સ્વસ્થ શરીર બનશે. અને જ્યારે આપણે પાછલી ઉંમરમાં એટલે ઘડપણમાં કે એમાં આવીશું ત્યારે આ શરીર આપણને એટલો બધો સાથ આપશે કે જેનાથી આપણે આપણું જીવન ઘડપણ ખૂબ સારી રીતે જીવી શકીશું. અને સ્વસ્થ શરીર સાથે જ આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા છે ત્યાં સુધી આપણે સંતોષપૂર્વક ખુશીથી પહોંચી શકીએ છીએ. તો બસ મારા મિત્રો, કાઇન્ડનેસનો, દયાનો આ ગુણ આપણા હૃદયમાં ઉતારીએ, આપણા મનમાં ઉતારીએ અને આપણે આગળ વધતા રહીએ. Thank you.